નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું વારસદાર ભાગ ત્રીસ, પ્રકરણ ત્રીસ. કુમારજીનો જીવ ધંધામાં લાગતો નહોતો ને મનમાં કરેલા કર્મનો બોજ કોરી ખાતો હતો. આટલા વર્ષો સુધી કોઈને નુકસાન નહોતું પહોંચાડ્યું ને માળીકાકાના મોતથી હલી ગયા હતા. હવે રોજ રાત્રે બગીચામાંથી કોઈક સ્ત્રી રડતી હોય એવા અવાજ આવતા હતા. હવેલીમાં નોકરો પણ હવે ડરીને રહેતા હતા. લક્ષ્મીબેન જે તાંત્રિક પાસે ગયા હતા એમણે કહ્યું કે બેન, મારે આના માટે તમારા ઘરે ને તમારા બગીચામાં આવવું પડશે ને ત્યાં અમુક તાંત્રિક વિધિ કરવી પડશે, પછી કંઈક જાણી શકાશે. લક્ષ્મીબેન બોલ્યા, ભુવાજી, તો તમે કાલે બપોરના સમયે જ આવો મારી હવેલીએ, કેમ કે મારા પતિ આ બધી વાતોમાં વિશ્વાસ નથી કરતા. બપોરના સમયે એ ઓફિસમાં હોય એટલે કાલે તમે આવો ને લો આ લિસ્ટ, આટલું લાવીને રાખજો. સારું ભુવાજી, કાલ બપોરે ચોક્કસ આવી જજો. લક્ષ્મીબેને નોકર સગનને લિસ્ટ આપ્યું. સગન બાઇક લઈ સામાન લેવા પૂંજાના સ્ટોરમાં ગયો. ભાઈ, એક શ્રીફળ, કાળા તલ, કાળા અડદ, સરોઠી, પાંચ લીંબુ, નાડાચીડી, કાળું કપડું, ટાચણીઓ, હળદર, કંકુ, પીળા ફૂલ, ખીલી ને કાચની બોટલ, આટલી વસ્તુઓ પેક કરી આપો. પૂંજાપાનની દુકાનવાળા ભાઈના ત્યાં ઘણા આવા માણસો આવતા હોય એટલે એણે સગનને પૂછ્યું, ભાઈ, કોને વળગાડ વળગ્યો છે? જંડ વળગ્યો છે કે સુડેલ? ભાઈ, તમે સામાન આપવાથી કામ રાખો ને, મને આમ ખોટો બીવડાવો છો. ને ફટાફટ એ સામગ્રી લઈ નીકળી ગયો ને મનમાં વિચારવા લાગ્યો, હવે જલ્દીથી પેલો તાંત્રિક આવે ને બગીચામાંથી સુડેલને બોટલમાં કેદ કરીને લઈ જાય તો સારું. સગન ઘરે આવ્યો ને લક્ષ્મીબેનને બધી વસ્તુઓ આપીને કહ્યું, લો શેઠાણી, આ સામાન તો આવી ગયો ને હવે કાલે જ પેલા તાંત્રિકને બોલાવી લો, કાલ પૂનમ જ છે. ઓહ, હું તો ભૂલી જ ગઈ કે કાલે પૂનમ છે. સારું કર્યું સગન તે યાદ કરાવ્યું. એ તાંત્રિક પણ રૂબરૂ આવીને જુએ ને કે જાસૂદના વૃક્ષમાંથી ખરેખર લોહીના ટીપાં પડે છે. લક્ષ્મીબેને તરત તાંત્રિકને ફોન કર્યો ને કહ્યું, ભુવાજી, તમે કાલ આવી જજો, પૂનમ છે કાલે ને પૂનમની રાત્રે જ ઘટનાઓ બને છે. તમે માગશો એટલા રૂપિયા આપીશ. હા બેન, એ તો હું લઈશ, કેમ કે તમારા આ કામમાં મારા જીવનું જોખમ છે. બીજા દિવસે બપોરે કુમારજીના ઓફિસ ગયા પછી તાંત્રિક એક માણસને સાથે લઈને આવી ગયા.
ઘરમાં નોકરોને લક્ષ્મીબેન જ હાજર હતા ને બાળકો ત્રણેય સ્કૂલે ગયા હતા. આવો આવો મહારાજ. મોટી હવેલી જોઈને તાંત્રિકની દાનત બગડી ને મનમાં વિચાર્યું, ઓહો, અહીંથી તો બે ચાર લાખ ખંચેરી લઈશું તોય વાંધો નહીં આવે. બોલો લક્ષ્મીબેન, કઈ જગ્યાએ એ છે બલા? ચાલો ત્યાં જવું પડશે. હા મહારાજ, આવો, આ દરવાજેથી બગીચામાં જવાય છે. તમે પેલા સામાન લાવ્યા છો એ લાવો. નોકર સગન, જમનાકાકી, રામુકાકા બધા લક્ષ્મીબેન સાથે તાંત્રિકને લઈ બગીચામાં આવ્યા ને લક્ષ્મીબેન એ જાસૂદના વૃક્ષ પાસે લઈ ગયા. તાંત્રિકને સાથે આવેલો નમન બંનેએ જાસૂદના વૃક્ષમાંથી ટપકતા લોહીના ટીપાં જોયા. જમીન પર પણ લાલ જાજમ બિછાવેલી હોય એવું ચોખ્ખું દેખાઈ આવતું હતું. હે ભગવાન, આવું તો જિંદગીમાં પહેલી વાર જોયું. ને લક્ષ્મીબેન રડમસ અવાજે બોલ્યા, ભુવાજી, આ તો બાર વર્ષથી દર પૂનમે આવું થાય છે ને હવે તો રાત્રે બગીચામાં કોઈક સ્ત્રીનો રડવાનો અવાજ પણ આવે છે. હું બાર વર્ષમાં કેટલી જગ્યાએ જઈ આવી પણ આનું રહસ્ય ક્યાંયથી જાણવા ના મળ્યું. હા, હવેલી અમારા બાપદાદાના સમયની છે ને મારા સસરા તો ભગવાનના માણસ હતા ને મારા પતિ કુમારજી પણ એવા જ છે. ગરીબોને દાન પુણ્યમાં તો એ કદી પાછું વળીને નથી જોતા. બહુ ભોળા ને સીધા સાદા છે. તોય ખબર નહીં આ કોના પાપ હશે કે પૂનમનો દિવસ અમારા માટે ગોઝારો બની ગયો છે. હવે તમે જ કોઈ રસ્તો કાઢો. હા લક્ષ્મીબેન, હવે હું આવી ગયો છું એટલે વાત પૂરી. ભૂત, પ્રેત, જંડ, ચુડેલ કે ગમે તેની ભટકતી આત્મા હશે એને હું મારી શક્તિઓથી વિધિ કરીને બોટલમાં પૂરીને લઈ જઈશ. પણ હા, આ કામ માટે તમારે પાંચ લાખ ખર્ચવા પડશે. ભાઈ, તમે પૈસાની બિલકુલ ચિંતા ના કરો, હું પાંચ લાખ આપીશ. બિનલની લોહી તરસતી ભટકતી આત્મા જાસૂદના વૃક્ષ પર જ હાજર હતી ને તાંત્રિકની બધી વાતો સાંભળી રહી હતી. લક્ષ્મીબેન શું નહીં જાણતા હોય કે હું અહીં દફન થઈ ગઈ છું? એમના કુમારજીએ જ મને દર્દનાક મોત આપ્યું છે. ઘરના નોકરો પણ તાંત્રિકને સાથ આપે છે. હું કોઈને નહીં છોડું. એક એકનું વારાફરતી લોહી પીશ. હા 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 હા. લક્ષ્મીબેન ઉતાવળા થઈ કહ્યું, ભુવાજી, સાંજે મારા પતિ ઘરે આવી જશે. જે કરવું હોય એ અત્યારે કરો.
આવા કામ ને તાંત્રિક વિધિઓ કદી દિવસે ના થાય. એ જે પણ ચૂડેલ આત્મા હશે એ રાત્રે બાર વાગ્યે હું વિધિ કરીશ ત્યારે જ હાજર થશે ને પછી હું એને મારા મંત્રોથી એને બોટલમાં કેદ કરી લઈશ. પણ ભાઈ, તમને એક વાત ચોખ્ખી કહી દઉં, પૂનમની રાત એટલે આ બગીચામાં ભયાનક ડરામણી રાતો હોય છે ને તમે અહીં રાત્રે વિધિ કરશો? આજે પૂનમ જ છે. લક્ષ્મીબેન, તમે ચિંતા ના કરો, હવે તમારી આ તકલીફ કાયમ માટે પૂરી થઈ જશે. પણ ભુવાજી, મારા પતિ કુમારજીને જો આ વાતની જાણ થશે તો એ આ કાર્યને પૂરું નહીં થવા દે, તો શું કરવું બોલો? રામુકાકા બોલ્યા, શેઠાણી, માળીકાકાના રૂમની ચાવી લઈ આવો. તાંત્રિક ને આ ભાઈ બંને આ ઓરડીમાં રોકાશે તો શેઠાણીને ખબર શેઠજીને ખબર પણ નહીં પડે. હા રામુકાકા, જાઓ, ડાઇનિંગ હોલમાં ચાવી પડી છે ને પાણીનો જગ પણ લેતા આવો. લક્ષ્મીબેને કહ્યું, આવો ભાઈ, પેલા ખૂણામાં ઓરડી છે એ બગીચામાં માળીકાકા રહેતા હતા. રામુકાકા ફટાફટ રૂમની ચાવી લઈ આવ્યા ને તાળું ખોલ્યું. માળીકાકાના ડરામણા મોત પછી આ ઓરડી પહેલી વાર જ ખોલી હતી. બધા ડરતા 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 હતા પણ આ કાળા કપડાવાળા ને માથે મોટી જટાવાળા, કપાળે કાળા મોટા તિલકવાળા બાબાને જોઈને હવેલીના બધા માણસોને એમ હતું કે હવે આ તાંત્રિક બાબા જ આ મોટી તકલીફમાંથી દૂર કરશે. જમનાકાકી, આ રૂમની થોડી સફાઈ કરી નાખો ને. સાંજે કુમારજી આવે એ પહેલાં જમવાની બે થાળી અહીં આપી જજો ને. ને પછી બધા નોકરો, રસોઈયા અને સિક્યુરિટીને કહી દીધું કે કુમારજીને તાંત્રિક બાબા આવ્યા છે એ વાતની જાણ કુમારજીને ના થવી જોઈએ. જી શેઠાણી બા. તાંત્રિક બાબાએ કહ્યું, હવે તમે બધા અહીંથી જાઓ, હું રાત્રિ વિધિની તૈયારીઓ કરું. લક્ષ્મીબેન, તમે ધારો છો એટલું સહેલું નથી આ કાર્ય. જીવના જોખમે રાત્રે મંત્ર જાપ વિધિ ચાલુ કરીશ, પછી ખબર પડશે કે આ જાસૂદના ઝાડમાંથી લોહીનું ઝરવું એનું રહસ્ય શું છે. બાબા, તમે આ કામ પૂરક કરી આપશો તો તમારો આભાર જિંદગીભર નહીં ભૂલું. લક્ષ્મીબેન, તમે નિરાંતે જાઓ, હવે બધું મારા હાથમાં છે. હું ગમે તેવા ભયંકર ભૂતને પણ વશમાં કરી શકું છું. જી બાબા. કંઈ પણ જરૂર પડે તો રામુકાકાના નંબર પર ફોન કરજો. શેઠને ખબર ના પડવી જોઈએ બસ, નહીતર માર આવી બનશે. તમે ચિંતા ના કરો, બધા જાઓ. ને લક્ષ્મીબેન ને બધા હવેલીમાં આવી જાય છે. રામુકાકા જમવાની થાળી પહોંચાડ્યા પછી રસોડાનો પાછળનો દરવાજો તાળું મારી દીધું એટલે કુમારજી ભૂલથી પણ બગીચામાં જવા ના જોઈએ, નહીતર મારી મહેનત પર પાણી ફરી વળશે.
એ આ તાંત્રિક બાબા ભુવાજીમાં બિલકુલ નથી માનતા. જી શેઠાણી. લક્ષ્મીબેન ભગવાનને પ્રાર્થના કરતા હતા કે હે ભગવાન, આજે આ છેલ્લી પૂનમ હોય ડરામણી, બધું સારું થઈ જાય તો સારું. બાળકો પણ મોટા થઈ રહ્યા છે ને બગીચામાં રમવા જતા પણ ડરે છે. કુમારજીએ જ બગીચામાં રમવા જવાની મનાઈ ફરમાવી હતી. કુમારજી નાસ્તિક હતા એ લક્ષ્મીબેન સમજતા હતા, પણ બાળકો તો મમ્મીને રોજ પૂછતા કે આટલો મોટો ને સુંદર બગીચો છે આપણો, કેવા સરસ હિંચકા છે, લપસણી છે ને પપ્પા અમને બગીચામાં રમવાની ના કેમ પાડે છે? ત્યારે લક્ષ્મીબેન કંઈ જવાબ નહોતા આપી શકતા, કેમ કે એ પોતે વિમાસણમાં હતા કે આખરે આ બધું અચાનક જ બગીચામાં શું થયું? લગ્ન કરીને હું આવી ત્યારે કુમારજી જ રોજ રાત્રે બગીચામાં હિંચકે બેસવા લઈને આવતા. રાત્રે મોડે સુધી બંને પતિ પત્ની બગીચામાં બેસતા, પણ ખબર નહીં કેમ હવે શું થયું છે. જોકે ચાંદની, સૂર્યભાણ ને ચંદ્રભાણ ત્રણેય બાળકો તો હવેલીની બહાર રમવાનું બહાનું કાઢી બગીચામાં જ રમતા ને ત્રણેય બાળકોને બિનલની આત્માએ કદી ડરાવ્યા નહોતા. બિનલની આત્મા તો ચાંદનીને આમ નજર સામે મોટી થતી જોઈને રાજી થતી ને ચાંદની એના જેવી જ લાગે છે. હવે આજની પૂનમે તાંત્રિક બાબા ચુડેલને બોટલમાં બંધ કરે છે કે તાંત્રિક સાથે શું બને છે એ જાણવા માટે વાંચો આગળનો ભાગ. વારસદાર પ્રકરણ એકત્રીસ. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.